તો પાંચ જિલ્લામાંથી બબે બબે અરજીઓ કરીશું આપણે, તો એની વાટ લાગી જશે. તો જેને ઓનલાઈન આવડતી હોય અરજી કરતા, એ ઓનલાઈન કરો અને
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આવા મસ્ત મજાના વિડીયો અમે તમારા સમક્ષ હંમેશા માટે લાવશું. તો મનસુખભાઈ રાઠોડનો ફરી પાછો આપણે એક વિડીયો લાવ્યા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? તમે પૂરો પૂરો વિડીયો જોશો ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે કે વિડીયોની અંદર શું બનાવ બની ગયો છે અને વિડીયોની અંદર શું છે, શું નથી, બરોબર? તમે પૂરેપૂરો વિડીયો જોશો ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે, બરોબર છે મિત્રો? તો આવા જ મસ્ત મજાના વિડીયો લઈ અમે તમારા સમક્ષ હંમેશા હંમેશા માટે આવશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો મિત્રો, બરોબર છે મિત્રો? તો આવા જ મસ્ત મજાના વિડીયો આવશે, બરોબર છે, અમારી ચેનલ ઉપર. તો લાઇક, શેર, કમેન્ટ બધું કરી દેજો. અને ચાલો મિત્રો, હવે હું તમને હમણાં આખો આખો ઓડિયો સંભળાવું છું, ત્યારે જ તમે ખ્યાલ અને અંદાજ આવશે કે ઓડિયો અને વિડીયોની અંદર શું બની ગયું છે, મનસુખ રાઠોડ સાથે કોની બબાલ છે, મનસુખભાઈ રાઠોડ કોની સાથે વાત કરી રહ્યા છે. આ બધું વિડીયો અને ઓડિયોની અંદર બધું આપેલું છે, બરોબર? અને આ વિડીયો કે ઓડિયો અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી, બરોબર છે? તો ચાલો મિત્રો, હવે અમે આ વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી છીએ અને તમે પણ વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, બરોબર છે? તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. કેટલો મસ્ત મજાનો વિડીયો અને ઓડિયો અમે તમારા સમક્ષ લાવી છીએ હંમેશા માટે. તો ચાલો મિત્રો, હવે ચાલુ કરી વિડીયો અને ઓડિયો. તો કેટલો સુંદર અને સસ્ત મજાનો મનસુખભાઈ રાઠોડ એમની સાથે વાત કરે છે. ત્યાર પછી મનસુખભાઈ બંને એક સાથે બબાલ પણ થાય છે, ઘણી ટક્કર પણ થાય છે, બરોબર છે? ઘણું બધું વિડીયો અને ઓડિયો અંદર આપેલું જ છે, બરોબર? તમે તો જાણી લેજો, જોઈ લેજો કમ્પ્લેટ, ઓકે? તો ચાલો મિત્રો, હવે વધારે વાત નથી કરવી અને વિડીયો અને ઓડિયો બંને હવે કન્ટિન્યુ કરી.
તો પાંચ જિલ્લામાંથી બબે બબે અરજીઓ કરીશું આપણે, તો એની વાટ લાગી જશે. તો જેને ઓનલાઈન આવડતી હોય અરજી કરતા, એ ઓનલાઈન કરો. અને તમારા જેને ના આવડતી હોય એ ભાઈઓને જણાવું છું કે તમારા નજીકના જે પોલીસ સ્ટેશન લાગે છે ત્યાં જઈ એના વિરુદ્ધ ફરિયાદ લખાવો કે ભાઈ, અમારા ધર્મ વિશે અભદ્ર ભાષા બોલે છે, અમારા ધર્મને ખોટું ગણે છે. તો મારી દેવી પૂજક સમાજને, અઢારે આલમને જણાવું છું કે ભાઈ, આટલું કામ કરો આપણા ધર્મ માટે.
આવા જ મસ્ત મજાના વિડીયો અને ઓડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને નાની એવી કોમેન્ટ કરજો મિત્રો. મસ્ત મજાના વિડીયો હંમેશા અમે અમારી ચેનલ ઉપર આવા જ લેતા આવશું અને તમારા સાથ સપોર્ટથી અમે હંમેશા માટે આવા વિડીયો અને ઓડિયો લાવીશું, બરોબર છે? તો મિત્રો, વિડીયો અને ઓડિયો તમે સાંભળ્યો હશે ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવ્યો હશે કે વિડીયોની અંદર, ઓડિયો અંદર શું બનાવ બની ગયો, શું વાત થઈ છે, શું વાત નથી થઈ, બરોબર? તો મિત્રો, હંમેશા આવા જ વિડીયો અને ઓડિયો સાંભળવા માટે, જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં કે બીજા વિડીયોની અંદર.